આધારકાર્ડની કામગીરી તાત્કાલિક ધોરણે ચાલુ કરવા બાબતે સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હઠીલાના નેતૃત્વમાં સીંગવડ મામલતદાર કચેરી ખાતે ચાલતી આધાર કાર્ડની કીટ છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં જણાતા સીંગવડ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી. યુવા નેતા જયેશભાઈ સંગાડાએ જણાવ્યું કે સીંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતે એક જ કીટ ચાલતી હોવાથી જનતાને પારાવાર મુશ્કેલીઓ પડતી હોવાથી તાલુકામાં ખૂબ મોટી લાઈનો પડતી હોય, જેના કારણે જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. સીંગવડ તાલુકો દાહોદ જિલ્લાના રાજકારણનું એપી સેન્ટર છે. સાંસદ, ધારાસભ્ય, પૂર્વ મંત્રી, પૂર્વ કેન્દ્રીય મંત્રી છે, છતાં જનતાના પ્રાણ પ્રશ્નોના નિરાકરણમાં આ ચૂંટાયેલા નેતાઓને કોઈ પણ પ્રકારનો રસ નથી. આવનાર પાંચ દિવસમાં મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ કીટ ચાલુ નહીં થાય તો સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ છઠ્ઠા દિવસથી મામલતદાર કચેરી બહાર ધરણા પ્રદર્શન કરશે. અને આગળ પણ મીડિયા મિત્રો દ્વારા સમાચાર આપવા છતાં વહીવટી તંત્રના પેટનું પાણી હલતું ન હોય અને ગરીબ લોકોને ક્યાં સુધી આ મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવા પ્રશ્નોનો ઉકેલ આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે તે તો હવે આવનાર સમય જ બતાવશે, પરંતુ કામગીરી ન થાય તો ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સીંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતે આધાર કાર્ડ સેન્ટરની મુલાકાતે આજે આવ્યા છે. હમણાં જ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે સીંગવડ તાલુકામાં ફક્ત અને ફક્ત એક જ કીટ આધાર કાર્ડની ચાલી રહી છે, જેને કારણે આપ જોઈ શકો છો અહીંયા કેટલી બધી સંખ્યામાં યુવાઓ છે, વૃદ્ધો છે, બાળકો છે, આ સ્કોલરશીપવાળા વિદ્યાર્થીઓ પણ છે. એટલે એક જ આધાર કાર્ડ સેન્ટર ચાલતું હોવાને કારણે ખૂબ જ ભીડ થાય છે. અહીંયાના કર્મચારીઓને પણ ઘણી તકલીફ પડી રહી છે, કારણ કે એક જ આધાર કાર્ડ સેન્ટર હોવાને કારણે અતિશય મોટી સંખ્યામાં લોકો અહીંયા સવારથી લઈને સાંજ સુધી લાઈનોમાં લાગે છે. એટલે મામલતદારશ્રીને પણ આજે રજૂઆત જે રીતે અમે કરી છે કે મામલતદાર કચેરી ખાતે પણ આધાર કાર્ડ સેન્ટર જલ્દી જલ્દી ચાલુ કરવામાં આવે, જેથી કરીને આ નાના નાના બાળકો જો આધાર કાર્ડ માટે અહીંયા અત્યારે હેરાન થઈ રહ્યા છે, વડીલો, વૃદ્ધો, આ મહિલાઓ, માતા બહેનો પણ તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત છે. તો જલ્દીથી સત્વરે મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ સેન્ટર જલ્દી જલ્દી ચાલુ કરવામાં આવે, જેથી કરીને આ કર્મચારીઓને પણ જે વધારાનું ભારણ પડી રહ્યું છે એ પણ ઓછું થાય અને આ સીંગવડ તાલુકાની જે જનતા છે એ જનતા એક એક બબે દિવસ, અઠવાડિયા અઠવાડિયા સુધી જે ધક્કા ખાય છે એમને આ ધક્કા ન ખાવા પડે અને એક જ દિવસની અંદર એમનું આ આધાર કાર્ડનું કામ પૂર્ણ થાય. બેંક ખાતામાં પણ આધાર કાર્ડ જરૂરિયાત છે, રેશન કાર્ડની અંદર પણ લિંક કરવા માટે આધાર કાર્ડ જરૂરિયાત છે. આજે સરકારી કામની અંદર દરેક જગ્યાએ આધાર કાર્ડની જરૂરિયાત પડતી હોય છે, જ્યારે સીંગવડ મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ સેન્ટર લગભગ છેલ્લા એક વર્ષથી બંધ છે. તો આજે સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ રમસુભાઈ હટીલાના નેતૃત્વમાં મામલતદારશ્રીને એક રજૂઆત કરી છે, અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે ભાઈ, સત્વરે તાત્કાલિક ધોરણે મામલતદાર ઓફિસ ખાતે આધાર કાર્ડ સેન્ટર ચાલુ કરો. જો પાંચ દિવસની અંદર મામલતદાર સિંગવડ મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ સેન્ટર ચાલુ કરવામાં નહીં આવે તો છઠ્ઠા દિવસથી અમે લોકો સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર કચેરીના પ્રાંગણની અંદર ભૂખ હડતાલ પર બેસીશું અને તાત્કાલિક ધોરણે એને ચાલુ કરો એવી રજૂઆત કરી છે. સાહેબશ્રીએ અમને બાંયધરી આપી કે જલ્દીથી જલ્દી બીજી કીટ મામલતદાર કચેરી ખાતે ચાલુ કરવામાં આવશે.
સર, આપનું નામ?
જય સંગાડા.